નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી શહેરમાં એમએસએમીના સર્ટિફિકેટ પર બોગસ બની બેઠેલા પત્રકારો વિરુદ્ધ પોલીસ કમિશનરમાં લાયસન્સ ધારક પત્રકારોએ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી વડોદરા શહેરમાં છેલ્લા કેટલાય સમયથી ઓનલાઈન એમએસએમીના સર્ટિફિકેટ કઢાવી મોટી સંખ્યામાં કેટલાય લોકો પોતાના વિકલો પર પ્રેસ મીડિયા લખાવી તેમજ પ્રેસ મીડિયાના કાર્ડ લોકોને રૂપિયા બે પાંચ આપી એમએસએમઇ નામે બ્યુરો ચીફ તેમજ રિપોર્ટર હોવાનું રટન કરી રહ્યા છે એવા બોગસ પત્રકારોએ સોશિયલ મીડિયામાં કરવામાં આવેલી ટિપ્પણી બાબતે આજરોજ આરએનઆઈ માન્યતા પ્રાપ્ત એડિટર દ્વારા મોટી સંખ્યામાં હાજર રહી વડોદરા શહેર જોઈન્ટ પોલીસ કમિશનર ડોક્ટર રીના પાટીલને રજૂઆત કરવામાં આવી હતી ફેસબુકના માધ્યમથી કહેવાતા અને બોગસ એડિટર દ્વારા આરએનઆઈ માન્યતા પત્રકારોને અભણ છે તેવી ટિપ્પણી કરી તે બાબતે આજરોજ વડોદરાના જોઈન્ટ પોલીસ કમિશનરને લેખિતમાં રજૂઆત કરી કાયદાકીય અને તે બોગસ પત્રકારોની ધરપકડ કરવામાં આવે તેવી આજરોજ પોલીસ કમિશનરમાં જઈને રજૂઆત કરવામાં આવી હતી હવે જોવું રહ્યું કે વડોદરા પોલીસ આ બોગસ કહેવાતા એડિટરની ક્યારે ધરપકડ કરે કરશે બ્યુરો રિપોર્ટ આશા ગુજરાતી ન્યૂઝ વડોદરા જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અમે વડોદરા શહેરના સમગ્ર તંત્રને જગાડવાની મુહિમ ચલાવી છે કે એમએસએમઈના માધ્યમથી કોઈ પણ જાતનું પોલીસ વેરિફિકેશન નહીં કોઈ પ્રાંત અધિકારીનું અભિપ્રાય નહીં અને બની બેઠેલા પત્રકારો ને ખુલ્લા પાડવાનું જે અમારો અભિપ્રાય અમારી મુહિમ ચાલી એ મુહિમથી અમુક બની બેઠેલા પત્રકારો કે જેઓ સોશિયલ મીડિયા ચલાવે છે એમ એમએસએમઇથી ગેરકાયદેસર રીતે પત્રકારત્વ પ્રાપ્ત કરે છે બોખલાએ ગયા છે એ લોકો બોખલાય ગયા છે એ લોકો એમને ખબર નથી કે તંત્રી કેવી રીતે બનાવી એક સોશિયલ મીડિયામાં એમને ટિપ્પણી કરી ડ બી એલર્ટ નામના કોઈ તંત્રી છે એમને ટિપ્પણી કરી અને એ ટિપ્પણીને કોઈ અપરાધ ન્યૂઝનો કોઈ બીજો બની બેઠેલો ભેજાબાજ પત્રકાર છે એને એને શેર કર્યું એમને ખબર નથી કે પત્રકારો બધા લાઇસન્સ લીધેલા છે ભણેલા છે તમે તમારી ટિપ્પણી વાંચો કે તમારી ટિપ્પણીમાં તમને અભણ શબ્દ લખતા નથી આવડતું તમે પત્રકાર બની ગયા છો કઈ રીતે પત્રકાર બની ગયા છો આજે અમે આ જે બોખલાઈ ગયેલા જે બે ઇસમો છે ભેજાબાજો છે જે પત્રકાર બની બેઠા છે ખોટી રીતે એમના વિરુદ્ધમાં આજે માનનીય પોલીસ કમિશ્નરશ્રીને અમે રજૂઆત કરવા આવેલા તેમના દ્વારા અમને એડિશનલ પોલીસ કમિશનર લીનાબેન પાટિલના ત્યાં અમને મોકલવામાં આવેલા અને અમે ત્યાં રજૂઆત કરી છે ડૉક્ટર અને જોઈન્ટ કમિશનર લીનાબેન પાટીલે અમને ખાતરી આપી છે કે આવા ઈસમો પર સખતથી સખત કાર્યવાહી થશે એવી અમને ખાતરી આપી છે અને આ તંત્રથી અમને અત્યાર સુધી એક ઘટસ્ફોટ એવો પણ થયો તો ગયા વીકમાં કે જ્યારે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું હતું એ આવેદનપત્ર માહિતી ખાતામાં જતા માહિતી ખાતાએ ખૂબ મોટો ઘટસ્ફોટ કર્યો કે એમએસએમઇથી બની બેઠેલા પત્રકાર હોય કે સોશિયલ મીડિયાથી આવી કોઈ ચેનલને વડોદરાનું માહિતી ખાતું રજીસ્ટર કરતું નથી કે મંજૂરી આપતું નથી જો વડોદરાનું માહિતી ખાતું એટલે કે કી પર્સન રોલ કરતું મીડિયા જગતને વડોદરાનું કી પર્સન રોલ કરતું ખાતું જો આવું કહેતું હોય કે આ લોકો પત્રકાર નથી તો એ બોગસ પત્રકારો કેવી રીતે કહે છે કે અમે પત્રકાર છે એટલે આ ઝુંબેશ ચાલુ જ રહેશે અને અગાઉ પણ અમે કીધું છે અને આજે પણ કહીએ છીએ કે આ જે બીઆઈ હિસામે ટિપ્પણી કરી છે એની તો ખેર નથી પણ આગળ કોઈએ જો ટિપ્પણી કરી હોય તો સોચી વિચારીને કરજો કેમ કે આર એનઆઈ પત્રકાર એક થયા છે અને આ એમએસએમઇવાળા નષ્ટ કરીને આજ રોજ આરએનઆઈ માન્ય તંત્રીશ્રીઓ દ્વારા તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ માન્ય પોલીસ કમિશનરશ્રીને એમએસએમઈના નામે જ્યાં બની બેઠેલા અમુક ઈસમો છે તેમના વિરુદ્ધમાં અમે આવેદનપત્ર આપ્યું હતું તેના અનુસંધાને પીસીબી દ્વારા કાર્યવાહી કરીને આ લોકોના જવાબો લઈને કાર્યવાહી કરવામાં આવી હતી એના અનુસંધાનમાં હમણાં અગાઉ બે ત્રણ દિવસ પહેલાં કોઈ સોશિયલ મીડિયા પર બી એલર્ટ ન્યૂઝ અને અપરાધ ટ્વેન્ટી ફોર ન્યૂઝ દ્વારા તહિત માન્ય તંત્રીઓને લાગણી દુભાય તેવા અભદ્ર શબ્દોનો ઉપયોગ કરીને અભણ અભણતંત્રીઓ કહેતા રોજ અમે મોટી સંખ્યામાં માન્ય પોલીસ કમિશનરશ્રીને રજૂઆત કરીને આવા ઇસમોને કાયદાનો પાઠ ભણાવવામાં આવે અને કાર્યવાહી કરીને ચોવીસ કલાકમાં એની ધરપકડ કરવામાં આવે તેવી અમે આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા માન્ય પોલીસ કમિશનરે જોઈન્ટ સીપી ડૉક્ટર લીના પાટિલ જોડે અમને મોકલ્યા હતા અને લોહીના પાટિલે અમને આશ્વાસન આપ્યું છે કે આવા તત્વોને ફાયદાનો ચોક્કસ પાઠ ભણાવવામાં આવશે એમને જે આ તંત્રીઓની જે લાગણી દુભાઈ છે અને જે આ તંત્રીઓમાં જે રોષ ફાટી નીકળ્યો જ્યારે નહીં માન્ય તંત્રીઓમાં તેમના વિરુદ્ધમાં ચોક્કસ કાર્યવાહી કરવામાં આવે તેવું અમને આશ્વાસન આપ્યું છે હવે એ લોકોની માનસિકતા છતી થઈ રહી છે એ લોકો પોતાનું માનસિક સંતુલન ગુમાવી ચૂક્યા હોય તેવું લાગી રહ્યું છે એ લોકોને એ ખબર જ નથી કે અભણ કોને કહેવાય અને ભણેલા કોને કહેવાય બરાબર છે તમને જો એટલું બધું નોલેજ હોય તો તમે લાઇસન્સ લઈને ચેનલ તે પેપર ચલાવો તો તમને ખબર પડશે તે વિધે શો થાય છે આવી ખોટી ખોટી સોશિયલ મીડિયામાં પોતાની પેલી બળાપાટ હોઈને જે આ તમે આજે પોસ્ટ કરી રહ્યા છો તે વિરુદ્ધમાં અમારો બધાનો સખત વિરોધ છે અમે તમને આના માટે ચોખ્ખા ચોક્કસ ચીમથી ઉચ્ચારીએ છીએ તે આ બધું બંધ કરી દેવામાં આવે નહીં તો હમણાં સુધી તો અમે ખાલી આવેદનપત્રો જ આપ્યા છે હવે જો અમે તમને બધાને ઉઘાડા પાડવાનું ચાલુ કરીશું તો આની પર સતતમાં સતત કાર્યવાહી કરવામાં આવશે પછી અને આ વિરુદ્ધમાં અમે લોકો ચોક્કસપણે હંડ્રેડ પર્સન્ટ માનહાની કરવાના છે આ આવા ઈસમો વિરુદ્ધમાં જેને આવા ખોટા ખોટા આક્ષેપો કર્યા છે અને આ જે અભણતંત્રીઓ તીધા છે એ બધા વિરુદ્ધમાં અમે ચોક્કસ માનહાની કરવાના છે i